મળતી માહિતી મુજબ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, એસએમસી અને પોલીસ તંત્રમાં નોકરી અપાવવાના નામે ચાર લોકો પાસેથી 8.90 લાખની રકમ પડાવી છેતરપિંડી આચરવાના કેસમાં ઉધના પોલીસે પાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર છાયા ભુવાના બંને પુત્રો સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. બંને પુત્રોએ ભોગ બનનારાઓને પાલિકા અને પોલીસમાં મોટું સેટિંગ હોવાની શેખી મારી નોકરી અપાવવાની લાલચ આપી હતી, જેના અવેજમાં 8.90 લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવાઈ હતી. આ મામલે ઉધના પોલીસ દ્વારા અવારનવાર નોટિસ આપી નિવેદન લખાવવા પણ બોલાવવામાં આવ્યા હતા, છતાં કોઈ પ્રત્યુત્તર ન આપતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ભુવા બંધુઓ સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન નવા ખુલાસા બહાર આવે તેવી શક્યતાઓ રહેલી છે. વધુ લોકો સાથે આ પ્રકારની છેતરપિંડી આચરવામાં આવી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, Inayat Mansuri, Surat.